નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ભરત અડિયા, Bharat scholar YouTube channel પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે ચેપ્ટર પાંચમાં સમાંતર શ્રેણીની અંદર Swadhyay પાંચ પોઈન્ટ એકમાં પ્રશ્ન નંબર બે જોયો હતો. આજે આપણે જોવાનું છે પ્રશ્ન નંબર ત્રણ. હવે તો પ્રશ્ન નંબર ત્રણ ની અંદર શું કહે છે કે સમાંતર શ્રેણી, નીચે આપેલી સમાંતર શ્રેણી, ઉપર જ કહી દીધું કે નીચે આપેલી સમાંતર શ્રેણી, એટલે આપણે હવે ચેક નથી કરવાનું કે સમાંતર શ્રેણી છે કે નહીં એમ. પહેલેથી જ કહી દીધેલું છે કે નીચે જેટલા ચાર દાખલા આપેલા છે સમાંતર શ્રેણીના છે, બરાબર? તો એમનું પ્રથમ પદ અને સામાન્ય તફાવત ડી શોધવાનો છે. બસ આપણે આટલું કામ કરવાનું છે, બીજું કંઈ એટલે કંઈ કરવાનું નથી. તો ચાલો આપણે જોઈએ. પેલો દાખલો છે ત્રણ એક માઇનસ એક માઇનસ ત્રણ, બરાબર? સમાંતર શ્રેણી છે. પ્રથમ પદ, હવે જો કોઈ પણ શ્રેણી હોય એમાં પહેલો જે અંક હોય, પહેલું પદ એ શ્રેણીનું પ્રથમ પદ કહેવાય, બરાબર? પ્રથમ પદ એટલે કે તમે ખાલી એ ધારો તોય ભલે, એ વન ધારો તો પણ ચાલે, બરાબર? આપણે લઈએ કે પ્રથમ પદ, પ્રથમ પદ એટલે કે એ બરાબર કેટલા આપ્યા? ત્રણ, બરાબર? સામાન્ય તફાવત, સામાન્ય તફાવત એટલે ડી, બરાબર? બીજા બે પદનો તફાવત એટલે કે બીજા પદમાંથી પહેલું પદ બાદ કરો એટલે આપણે સામાન્ય તફાવત મળે. એટલે આપણે લઈએ ડી બરાબર શું થશે? તો કે A two minus A one. A two બરાબર કેટલા છે? તો કે એક, બરાબર? માઇનસ એ વન કેટલા છે? ત્રણ, બરાબર? તેથી ડી બરાબર ત્રણ માંથી એક બાદ કરો, બરાબર, તો બે આવે અને મોટા પદની નિશાની માઇનસ, તો શું આવે? માઇનસ એક. આ તમારું પ્રથમ પદ, બરાબર? સેમ ટુ સેમ દાખલો અહીંયા છે. પ્રથમ પદ, પ્રથમ પદ કયું છે? તો કે એ બરાબર માઇનસ પાંચ, બરાબર? ડી બરાબર તો કે A two minus A one. A two કેટલો આપેલો છે? માઇનસ એક, બરાબર? સૂત્રના માઇનસ, અને એ વન કેટલો આપેલો છે? માઇનસ પાંચ, બરાબર? માઇનસ એક, માઇનસ માઇનસ શું થશે? પ્લસ થશે. તો અહીંયા આપણે લખી નાખીએ પ્લસ પાંચ એમના એમ, બરાબર? માઇનસ પ્લસ માઇનસ, પાંચ માંથી એક બાદ કરો એટલે ચાર આવે. મોટા પદની નિશાની કઈ? પ્લસ. તો આપણે પ્લસ લખીએ કે ના ચાલે, પણ ડી બરાબર આપણે કેટલા મળે છે? પ્લસ ચાર મળે છે, બરાબર? ત્રણ નંબરનો દાખલો જોઈએ. પ્રથમ પદ, પ્રથમ પદ એટલે કે એ બરાબર પહેલું જ પદ એકના છેદમાં ત્રણ, સામાન્ય તફાવત ડી બરાબર A two minus A one.
A two minus A one. A two બરાબર કેટલા આપ્યા? તો કે પાંચ ના છેદમાં ત્રણ માઇનસ એક ના છેદમાં ત્રણ, બરાબર? અપૂર્ણાંક સંખ્યા છે, ધ્યાન આપજો. અપૂર્ણાંક સંખ્યા હોય ત્યારે છેદમાં રહેલી સંખ્યા સરખી હોવી જોઈએ. સરખી હોય તો જ તમે ડાયરેક્ટ સરવાળા અને ડાયરેક્ટ બાદબાકી કરી શકો, બાકી અધરવાઇઝ કરી શકો નહીં. જો અહીંયા ત્રણ છે, અહીંયા પણ ત્રણ, સરખી છે એટલે ડાયરેક્ટ બાદબાકી થશે, બરાબર? ચાલો, પાંચ માંથી એક જાય તો ચાર અને છેદમાં કેટલા આવે? ત્રણ. તો ડી બરાબર કેટલા આવ્યા? ચાર ના છેદમાં ત્રણ, બરાબર? પ્રશ્ન ત્રણ નો છેલ્લો દાખલો છે. પ્રથમ પદ શું આવશે એમાં? પ્રથમ પદ બરાબર કેટલા આવશે? તો કે ઝીરો પોઈન્ટ છ, બરાબર? અને ડી બરાબર કેટલા આવશે? તો કે બીજું પદમાંથી પહેલું પદને શું કરવાનું છે? બાદ કરવાનું છે, બરાબર? ચાલો, તો બીજું પદ શું છે? તો કે એક ના છેદમાં સાત માઇનસ ઝીરો પોઈન્ટ છ, બરાબર? તો ડી બરાબર સાત માંથી છ જાય તો એક વધે, એક માંથી શૂન્ય જાય તો એક, બરાબર? અને પોઈન્ટ એમનો એમ. તો ડી બરાબર તમને કેટલા મળે? એક પોઈન્ટ એક, બરાબર? આ તમારો પ્રશ્ન નંબર ત્રણ અહીંયા શું થાય છે? પૂરો થાય. જો તમને પ્રશ્ન નંબર ત્રણ સરળતાથી સમજાઈ ગયો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. હવે આપણે જોવાનો છે પ્રશ્ન નંબર ચાર. તો ચાલો જોઈએ. હવે આપણે પ્રશ્ન નંબર ચાર ની અંદર આપણે સિરીઝ આપેલી છે, બરાબર, શ્રેણી. તો પેલા આપણે પ્રશ્ન નંબર ત્રણ માં શું હતું કે ઉપર કીધેલું જ હતું કે આપેલી શ્રેણી સમાંતર છે, બરાબર? હવે પ્રશ્ન નંબર ચાર માં શું છે? પેલા આપણે ચેક કરવાની છે કે આપેલી શ્રેણી છે સમાંતર છે. જો સમાંતર હોય તો આને આ ચાર આપેલા છે, પછીના તમારે ત્રણ પદ શોધવાના રહેશે, બરાબર? તો આપણે ચાલો જોઈએ કે આપણે પેલા ચેક કરીએ કે સમાંતર છે. સમાંતર હોય તો પછી આપણે બીજા અને પછીના ત્રણ પદ આપણે શોધીશું. ચલો ચેક કરીએ. અહીંયા છે બે, ચાર, આઠ અને સોળ, બરાબર? તો આપણે સમાંતર છે કે નહીં એ ચેક કરવા માટે આપણે કાલે આપણે આની જે આની પહેલાનો જે લેક્ચર હતો એમાં જોયું હતું કે સમાંતર છે કે નહીં એ ચેક કરવા માટે આપણે સામાન્ય તફાવત લેવો પડે. જો બે પદ વચ્ચેનો સામાન્ય તફાવત સરખો મળે તો કહેવાનું કે આપેલી શ્રેણી સમાંતર છે. ચાલો જોઈએ. પેલા મેં લઈ ડી બરાબર શું થશે? તો કે A two minus A one, બરાબર? તો ડી એ ટુ કેટલા છે? ચાર, માઇનસ એ વન કેટલા છે? બે. ચાર માંથી બે જાય તો વધે કેટલા? બે. ઓકે, ચાલો હજી આપણે જોઈએ પાછો ડી કયો લેશું? તો કે A three minus A two. હવે ત્રીજા પદમાંથી બીજું પદ બાદ કરવાનું છે, બરાબર? ત્રીજું પદ કેટલું છે? આઠ. એ ટુ કેટલા છે? ચાર, બરાબર? તો હવે ધ્યાન આપો, આઠ માંથી ચાર જાય તો વધે કેટલા? બે, બરાબર? હવે એટલે અહીંયા સોરી ચાર, અહીંયા કેટલા વધશે? ચાર, બરાબર? એટલે આપણે અહીંયાથી જ આપણે ખ્યાલ આવી જાય છે કે પહેલામાં સામાન્ય તફાવત બે છે અને બીજામાં કેટલો છે? ચાર છે. એટલે સામાન્ય તફાવત જુદો આવ્યો, એટલે આપણે કહેવાનું કે આપેલી શ્રેણી સમાંતર નથી, બરાબર?
તેથી સામાન્ય તફાવત અલગ હોવાથી કહી શકાય કે શ્રેણી સમાંતર નથી. શ્રેણી સમાંતર સમાંતર નથી. બરાબર? આપેલ શ્રેણી સમાંતર નથી. હવે જોઈએ બીજામાં. બીજામાં પણ આપણે સેમ આની રીતે જ આપણે આ ટાઈપથી જ કરીશું. પેલા ડી મેળવશું. ડી માં શું આવશે? A two minus A one. A two બરાબર કેટલા છે? તો કે પાંચ ના છેદમાં બે માઇનસ એ વન કેટલા છે? બે. ખાલી બે છે તો એના છેદમાં આપણે કેટલા મૂકીશું? એક. બરાબર? આની પહેલાના દાખલામાં આપણે જોયું કે જો કોઈ પણ અપૂર્ણાંક સંખ્યા હોય અને છેદ જો સરખા હોય તો તમે સરવાળા બાદબાકી ડાયરેક્ટ કરી શકો, બાકી તમે કરી શકો નહીં. અહીંયા શ્રેણી જો છેદ કેવા છે? જુદા જુદા. તો જુદા જુદા હોય એટલે આપણે શું કરવાનું? ક્રોસ ગુણાકાર કરીને આપણે આને આગળ વધારવાનું. જો બે પાંચ એકા પાંચ, બે એકા બે, છેદમાં બે એકા બે ગુણ્યા એક કરો એટલે કેટલા આવે? બે. બરાબર? પાંચ માંથી બે જાય તો ત્રણ ના છેદમાં બે. પેલો ડી મેળવો. બરાબર? પાછો ડી મેળવીએ, તેમાં શું આવશે? A four A three minus A two. A three કેટલો છે? તો કે એ થ્રી એટલે ત્રણ છે. ત્રણ ના છેદમાં કઈ નથી તો એક તો છે જ. બરાબર? એ ટુ કેટલા છે? તો કે પાંચ ના છેદમાં બે. બરાબર? આનો એક છેદ અલગ છે. બરાબર? એટલે ક્રોસ ગુણાકાર બે તેરીને છ માઇનસ પાંચ એકા પાંચ છેદમાં અ બે એકા કેટલા થાય? બે થાય. બરાબર? છ માંથી પાંચ જાય તો કેટલા વધે? એક. એક ના છેદમાં કેટલા આવશે? બે. બરાબર? તો અહીંયા જો અહીંયા પણ ત્રણ ના છેદમાં બે આવ્યો. અહીંયા કેટલો? સોરી, જો અહીંયા આપણે એક મિસ્ટેક કરી કે બે ગુણ્યા બે તો અહીંયા ચાર થાય. બે દુ ચાર, બે એકા બે, ચાર માંથી પાંચ તો અહીં એક આવશે. સોરી, મિસ્ટેક થઈ ગયેલી છે. હવે પાછો ડી જોઈએ. ડી બરાબર A four minus A three. A four કેટલા આપેલા છે? ચોથું પદ તો કે સાત ના છેદમાં બે. એ થ્રી કેટલા આપ્યા? ત્રણ. તો ત્રણ ના છેદમાં એક. બરાબર? ચાલો આને જોઈએ. સાત એકા સાત, બે તેરીને છ છેદમાં બે. છ માંથી સાત માંથી છ જાય તો એક વધે, એક ના છેદમાં બે. એનો મતલબ એમ કે ડી કેવો મેળવો આપણને? સરખો મળે છે. ડી ત્રણે ત્રણ આપણને સરખા મળે. બરાબર? એટલા માટે આમાં શું કીધેલું છે? જો સમાંતર શ્રેણી બને છે, બરાબર? અહીંયા શું બને છે? આપેલી શ્રેણી સમાંતર છે. આપેલી શ્રેણી સમાંતર છે, બરાબર? આપેલી શ્રેણી સમાંતર છે. સમાંતર હોય તો પછીના ત્રણ પદ શોધો, બરાબર? તો આપણે જો આની પહેલા છે ને પદ શોધવા માટે આપણે આવું સૂત્ર વાપર્યું હતું. અહીંયા કેટલા છે? એક, બે, ત્રણ ને ચાર, બરાબર? ચાર પદ આપ્યા. જો આપણે એ ફાઈવ શોધવું હોય પાંચમું પદ, તો શું કરવાનું? તો કે એ પ્લસ પાંચ કરતા એક ઓછો એટલે ફોર ડી, બરાબર? તમારી પાસે ડી પણ છે. જો ડી કેટલો છે? એક ના છેદમાં બે. એ પણ છે, એટલે પ્રથમ પદ છે તમારી પાસે. તો આ રીતે પણ મેળવી શકાય, બરાબર? પણ આનાથી વધારે જો આવી રીતે તમારે ક્રમમાં પદ મેળવવા હોય ને તો સૌથી બેસ્ટમાં બેસ્ટ હોય ને તો કયું ખબર? તો કે આવી રીતે કહેવાય, મારે મારે પાંચમું પદ મેળવવાનું છે તો એ ફાઈવ બરાબર શું થશે? તો કે ચોથા પદમાં ડી ઉમેરી દેવાનું. ચોથું પદ હોય એમાં તમારે શું ઉમેરવાનું? ડી ઉમેરો એટલે પાંચમું પદ મળે. પાંચમા પદમાં ડી ઉમેરો એટલે છઠ્ઠું પદ મળે, બરાબર? ઈ તમને આપણને સરળ રહેશે, બરાબર? તો મારે જો પાંચમું પદ મેળવવું, એ ફાઈવ બરાબર A four plus D. A four કયું છે? તો કે અહીંયા તમને જે મળેલું છે ચોથા નંબર કયું છે? સાત ના છેદમાં બે, બરાબર? એમાં ડી ઉમેરો. ડી કયો છે? તો કે જે તફાવત છે, સામાન્ય તફાવત એક ના છેદમાં બે, બરાબર? આનું તમે સાદુરૂપ આપો એટલે તમને ડાયરેક્ટ જવાબ મળે. જો છેદ સરખા છે એટલે ડાયરેક્ટ લગાય. સાત ને એક કેટલા થાય? આઠ. આઠ ના છેદમાં બે એટલે કેટલા કહેવાય? ચાર કહેવાય, બરાબર? હવે આની પછી એ એ સિક્સ મેળવવું હોય તો શું થાય? એ ફાઈવ પ્લસ ડી, પાંચમા પદમાં ડી. પાંચમું પદ કેટલું મેળવ્યું? તો ચાર. ચાર નો લખવો હોય તો આઠ ના છેદમાં બે લખી શકાય. આઠ ના છેદમાં બે પ્લસ કયો ઉમેરવાનો ડી? તો કે એક ના છેદમાં બે. આઠ ને કેટલા થાય? તો કે નવ ના છેદમાં બે, બરાબર? આવી રીતે તમે ડી તમે શું મેળવી શકો? પછીના ક્રમશઃ પદ, પછીનું પદ તમે મેળવી શકો છો. તો આ પણ આ રીતે પણ થાય, આ રીતે પણ થાય, પણ જો ક્રમમાં મેળવવો હોય તો તમને સરળતાથી મેળવી શકાય છે, બરાબર? હવે આપણે જોવાનું છે દાખલા નંબર ત્રણ. ચાલો દાખલા નંબર ત્રણ માં જોઈએ. દાખલા નંબર ત્રણ માં શું કહે છે? ચાલો એમાં જોઈએ. ડી બરાબર શું થશે? તો કે A two minus A one. A two કેટલા આપ્યા? તો કે માઇનસ ત્રણ પોઈન્ટ બે, માઇનસ સૂત્રના માઇનસ છે. એ વન ની કિંમત કેટલી છે? માઇનસ એક પોઈન્ટ બે, બરાબર? ચાલો માઇનસ ત્રણ પોઈન્ટ બે માઇનસ માઇનસ તો કે પ્લસ કેટલા? એક પોઈન્ટ બે. હાલો માઇનસ પ્લસ માઇનસ એટલે બાદ બાકી થશે. બે માંથી બે જાય તો ઝીરો, ત્રણ માંથી એક જાય તો બે, એટલે બે પોઈન્ટ એક આવ્યું, પણ કેવા? માઇનસ આવ્યું, બરાબર? સેમ જોઈએ હવે આવી રીતે પાછું, તો ડી બરાબર A three minus A two, A three minus A two. A three બરાબર કેટલા છે? તો કે ત્રીજું પદ માઇનસ પાંચ ના છેદમાં બે માઇનસ એ ટુ કેટલા છે? તો કે આ માઇનસ અને સૂત્રના માઇનસ એટલે શું થઈ જશે? પ્લસ થઈ જશે, બરાબર? કેટલા થાય? ત્રણ પોઈન્ટ બે.
બાદબાકી કરો તો જવાબ કેટલો આવશે? તો કે બે માં બે જાય તો ઝીરો, પાંચ માંથી ત્રણ જાય તો બે, માઇનસ બે આવે, બરાબર? પાછો ડી જુઓ તો કે કેટલા થશે? તો કે A four minus A three, ચોથું પદ કયું છે? તો કે માઇનસ સાત પોઈન્ટ બે, માઇનસ ત્રીજું પદ કયું છે? માઇનસ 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 કેવા થઈ જાય? પ્લસ પાંચ પોઈન્ટ બે. બાદબાકી કરો તો જવાબ કેટલો આવે? બે જ આવે, પણ કેવા? માઇનસ. એનો મતલબ એમ કે સામાન્ય તફાવત કેવો મળે છે? સરખો મળે. સામાન્ય તફાવત સરખો હોય તો આપેલી શ્રેણી કેવી કહેવાય? સમાંતર શ્રેણી છે. સમાંતર શ્રેણી છે. જો સમાંતર શ્રેણી હોય તો પછીના ત્રણ પદ શોધો. તો મેં જેમ કીધું એમ પછીના ત્રણ પદ શોધવો હોય તો આપણે શું કરવાનું? મારે પાંચમું પદ, ચાર પદ આપેલા છે, પાંચમું શોધવું છે, તો હું શું કરીશ? તો કે એ ફાઈવ બરાબર A four plus D. A four કેટલું છે? તો કે માઇનસ સાત ના સાત પોઈન્ટ બે, બરાબર? એમાં મારે કેટલા ઉમેરવાના? ડી. ડી એટલે શું છે? માઇનસ બે, બરાબર? સાત ને બે કેટલા થાય? તો કે માઇનસ નવ પોઈન્ટ બે. હવે આપને ખબર પડી ગઈ છે, બરાબર? એક ત્રણ પાંચ સાત નવ, નવ પછી કેટલા આવે? ક્રમશઃ ચાલે ને એકી સંખ્યા, નવ પછી અગિયાર આવે, તો કે માઇનસ અગિયાર ના છે અગિયાર પોઈન્ટ બે, પછી આવશે માઇનસ તેર પોઈન્ટ બે, બરાબર? તો આ તમારા શું થયા? ક્રમિક પદ થયા, બરાબર? આવી જ રીતે આપણે દાખલા નંબર જોવાનો છે ચાર. ચાલો ધ્યાન આપો. હવે ડી જોઈએ. આમાં તે ડી ઉપરથી જ આપણે નક્કી કરશું કે સમાંતર શ્રેણી છે કે નહીં એમ, બરાબર? તો જોઈએ A two minus A one, બરાબર? એ ટુ બરાબર કેટલા છે? તો કે માઇનસ છ છે. હવે આ માઇનસ એ વન કેટલા છે? તો કે માઇનસ દસ. તો સૂત્રના માઇનસ અને પેલા માઇનસ, કિંમત પદના માઇનસ માઇનસ શું થશે? પ્લસ થશે. એ વન કેટલા થઈ જશે? દસ, બરાબર? હવે જો માઇનસ પ્લસ માઇનસ, દસ માંથી છ જાય તો ચાર વધે, પણ કેવા? પ્લસ. કેમ પ્લસ? તો મોટા પદની નિશાની, એટલે ચાર મેળો. બીજો ડી જોઈએ, A three minus A two. A three બરાબર કેટલા છે? તો કે માઇનસ છ છે, બરાબર? એ ટુ એ ટુ કેટલા છે? સોરી, એ થ્રી બરાબર કેટલા છે? તો કે બે, માઇનસ બે. અને એ ટુ બરાબર કેટલા છે? તો કે માઇનસ છ, અને સૂત્રના માઇનસ માઇનસ પ્લસ થઈ જશે, બરાબર? તો અહીં છ લખી દઈએ. હવે ધ્યાન આપો, માઇનસ પ્લસ માઇનસ, બરાબર? છ માંથી બે જાય તો પણ કેટલા વધે? ચાર વધે, બરાબર? હવે જોઈએ ડી બરાબર કેટલા છે? A four minus A three. A four બરાબર કેટલા છે? ચોથું પદ કયું છે? તો કે બે. માઇનસ એ થ્રી કેટલા છે? માઇનસ માઇનસ શું થશે? બે. એટલે બે પ્લસ બે એટલે કેટલા થાય? ચાર. હવે તો બધામાં ડી સરખો આવ્યો. ડી સરખો હોય તો આપણે શું લખવાનું? સમાંતર શ્રેણી છે.
સમાંતર શ્રેણી છે, બરાબર? સમાંતર શ્રેણી હોય તો આપણે શું કરવાનું? પછીના ત્રણ પદ મેળવવાના છે. તો આપણે જો મેળવેલા છે, આવી રીતે મેળવવાનું. ચાર આપેલા છે એટલે મારે એ ફાઈવ જોઈએ છે. એ ફાઈવ મેળવવા માટે ચોથા પદમાં મારે ડી ઉમેરવાનો. ચોથું પદ કયું છે? તો કે બે. એમાં મારે ડી ઉમેરવાનો. ડી કેટલો છે? તો કે ચાર. બે પ્લસ ચાર એટલે કેટલા થાય? છ. છઠ્ઠું પદ, તો કે પાંચમા પદની અંદર ડી ઉમેરો. પાંચમું પદ કયું છે? તો કે છ. છ માં મારે કેટલા ઉમેરવાના? ડી. ડી કેટલો છે? ચાર. છ ને ચાર કેટલા થાય? દસ. બરાબર? તો હવે તમને ખ્યાલ આવી જવો જોઈએ કે બધામાં ચાર પ્લસ કરવાના છે, બરાબર? હવે છ માં ચાર પ્લસ થયા દસ, દસ માં ચાર પ્લસ થાય તો કેટલા મળે? ચૌદ. તો આ તમને આ ત્રણ પદ મેળવવાના હતા, ત્રણે ત્રણ પદ મળી ગયા, બરાબર? સેમ પાંચ નંબરનો દાખલો જો, ડી બરાબર, હવે પેલા તો હવે ચેક જ કરવું પડશે ને કે સમાંતર શ્રેણી છે કે નહીં એમ, બરાબર? તો ચાલો, ડી બરાબર કેટલા છે? તો કે A two minus A one. A two બરાબર કેટલા છે? ત્રણ પ્લસ વર્ગમૂળમાં બે માઇનસ કેટલા છે? ત્રણ. ત્રણ માંથી ત્રણ, આ પ્લસ ને માઇનસ, ત્રણ માં ત્રણ જાય તો ઝીરો, તો વધે કોણ? વર્ગમૂળમાં બે, બરાબર? હવે પાછો ડી જોઈએ તો કે A three minus A two. A three બરાબર કેટલા છે? તો કે ત્રણ પ્લસ બે વર્ગમૂળમાં બે. એમાંથી હું કયું બાદ કરી? એ ટુ. એ ટુ એટલે ત્રણ માઇનસ વર્ગમૂળમાં બે, બરાબર? પ્લસ માઇનસ ગયા, અહીંયા એક છે, બે માંથી એક જાય તો કેટલા વધે? એક વધે, એટલે વર્ગમૂળમાં બે. પાછો ડી ચેક કરીએ, A four minus A three. A four કેટલો આપેલો છે? તો કે ત્રણ પ્લસ ત્રણ વર્ગમૂળમાં બે માઇનસ એ થ્રી કેટલો આપેલો છે? તો કે ત્રણ માઇનસ બે વર્ગમૂળમાં બે. ચાલો, ત્રણ માં ત્રણ જાય તો ઝીરો, ત્રણ માંથી બે જાય તો એક, એટલે વર્ગમૂળમાં બે. એટલે આપણે સામાન્ય તફાવત જો વર્ગમૂળમાં બે, વર્ગમૂળમાં બે, વર્ગમૂળમાં બે આપણને મળે છે, બરાબર? એટલે આને કહેવાનું સમાંતર શ્રેણી છે, સમાંતર શ્રેણી છે. સમાંતર શ્રેણી હોય તો શું કરવાનું? પછીના ત્રણ પદ મેળવો. પછીના ત્રણ એટલે કયું? તો કે એ ફાઈવ મેળવો. એ ફાઈવ બરાબર શું થાય? તો કે A four plus D. A four ચોથું પદ કયું છે? તો કે ત્રણ પ્લસ બે, ત્રણ વર્ગમૂળમાં બે, ત્રણ વર્ગમૂળમાં બે. આમાં ડી ઉમેરો, ડી કયો છે? તો કે એક વર્ગમૂળમાં બે. ત્રણ ને એક કેટલા થાય? ચાર. તો ત્રણ પ્લસ ચાર વર્ગમૂળમાં બે. હવે જો અહીંયા તમને પેટર્ન આપને ડાયરેક્ટ આપને નજર આવે છે, બરાબર? તો એ સિક્સ અને એ સેવન હું ડાયરેક્ટ લખું, પણ તમારે મેથડ ગણવી જોશે, બરાબર? હવે જો અહીંયા ચાર આવ્યા, એનો મતલબ શું થાય? એક, બે, ત્રણ, ચાર. તો હવે કેટલા આવશે? પાંચ.
ત્રણ પ્લસ પાંચ વર્ગમૂળમાં બે. એની પછી કેટલા આવશે? તો કે ત્રણ પ્લસ પાંચ પછી છ વર્ગમૂળમાં બે. બરાબર? આવી જ રીતે આપણે પછીના દાખલા છે નેક્સ્ટ લેક્ચરમાં જોશું. જો અહીંયા તમને અહીંયા સુધી તમને જો બધું સમજાઈ ગયું હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો.